ઓય બાપા, ઓય માડી, આ શીબડી મને મારી નાખશે. હેઠી મર, હેઠી મર. એ શીબડી માસી, કાંઈક તો શરમ કરો, કાંઈક તો શરમ કરો. ગઢા છાતોય તમને ભાન ન આવતી હજી. હેઠા મરો, ડોશીમાં ન્યા હુતા છે ને માથે બેહી ગયા છો, હેઠા મરો.
gogdi, ડોશીમાં ક્યાં છે? મને થોડા ડોશીમાં દેખાય કાંઈ ને હું થોડી સાઈન બેહી જાઉં. લે, કેવી વાત કરસ તુંય તે હાવ.
ડોશીમાં તમને થોડા દેખાય? બિચારા ન્યા ખાટલે હુતા તા, હુઈ ગયા તા ને માથે બેહીને જગાડ્યા બિચારાને, ડોશીમાને. gogdi, તારે ને લંગુને જ કાલ બાંધવાનું થઈ ગયું તું ને, આજ તો ઓહોનું ભળે છે બેયને. ઈ તો ડોશીમાં અમારે બાંધવાનું ઘડીકનું જ હોય, સમાધાન થઈ ગયું. પછી એણે મારી માફી માંગી લીધી ને મેં એની માફી માંગી લીધી. હવે અમે નણંદ ભોજાઈ કોઈ દી નહીં બાંધી, હવે નીમ લઈ લીધું. અમે બી હવે કોઈ દી જિંદગીમાં ધડ નહીં કરવી, જે હોય બે નણંદ ભોજાઈ સહન કરી લેશું. અને એવું બાંધવાનું મને ન ગમે ડોશીમાં, કોઈ દી નહીં બાંધવું લંગુબેન હારે. કા લંગુબેન, અમાર બેન સમાધાન થઈ ગયું. હવે જિંદગી કરતાંય મારે લંગુબેન હારે વધારે પડે.
મમ્મી, આ કોનું ઘર છે? આપણે પહેલી વાર આવ્યા છીએ, હું કામ આવ્યા? અને મમ્મી, મારી નિશાળ ક્યારે ખુલવાની છે? રજા છે કે શરૂ છે?
અરે મારો દીકરો, મારો ગોગડિયો દીકરો, અહીંયા આપણે ડોશીમાના ઘરે આવ્યા છે અને લંગુભાઈને ખીચડી ખાવાનું મન થયું હતું ને ડોશીમાને ખીચડી કરેલી જ હોય, જો ખીચડી સડે જ છે એટલે આપણે અહીંયા આવ્યા છે. અને તારી નિશાળ 2-3 દી મોડી ખુલશે બટા, કારણ કે બહુ બધે વરસાદ છે ને તે રજા જાહેર કરી દીધી છે. હમણાં તારે જલસા કરવાના છે, હમણાં નિશાળે નથી જવાનું મારા દીકરાને.
મમ્મી, લંગુફઈનું પેટ કેમ આવડું મોટું છે? કેમ ધીરે ધીરે હાલે છે ને એવું કરે છે? હે મમ્મી, લંગુફઈને શું થયું છે?
તારા લંગુ ફઈ છે ને એને નાનું નાનું બાવલું આવવાનું છે, તારો હથવારો આવશે પછી તારે એને રમાડવાનું. હવે તું મોટો થઈ ગયો છો ને મારો દીકરો, એટલે તારે એને હિંચકો નાખવાનો, તારી જેવું જ નાનું નાનું બાવલું આવશે. લંગુ ફઈને શું આવશે મારો દીકરો કેતો તો દીકરો આવશે કે દીકરી આવશે? તારે હું ભાઈ જોતો કે બેન જોતી? શું જોતું છે મારા દીકરાને?
લંગુફઈ, તમારે બાવલું આવવાનું છે? ક્યારે આવવાનું છે? મારી નાની નાની બેન જોતી છે, ઈ મને રાખડી બાંધશે નહીં મમ્મી? રાખડી બાંધશે ને ઈ મને?
હા હો, મારા દીકરા નાની નાની બેન આવવાની છે, મારા ગોગડિયા દીકરાની નાની નાની બેન, અને પછી મારા ગોગડિયા દીકરાને રાખડી બાંધશે. કા મારો ભત્રીજો કેવો કાલોડો કાલો કાલો બોલે છે, gogdi ભાભી વાલો લાગે છે રોયો. gogdi ભાભી, તે એમ કીધું તું ને કે આપણે ડોશીને ઘરે ખીચડી ખાવા જઈએ, મને આ ખીચડી ખાવાનું મન થયું હતું, તો gogdi ભાભી તે એમ કીધું કે ડોશી મને ઘરે તૈયાર જ હશે, આ કેદુની ખીચડી સડે છે, હજી સડી નથી, આ ડોશીની ખીચડી કેદી સડશે હે gogdi ભાભી? એ અહીંયા એવું જ હોય, ડોશીનું કામકાજ એવું છે લંગુબેન, ડોશીમાંનો કાંઈ નેઠા ન હોય. જો ખીચડી ક્યારેક બળી ગયેલો કોયલો પીડ્યો હોય તો ક્યારેક સડી ગયેલી પડી હોય ને. એક દી તો હું ઘરે <laughs> અહીંયા આવી ને લંગુબેન, હું તમને વાત કરું તો ડોશીમાંય ઘરે નહીં, જનાવરુંય નહીં, એની માસે બેને નહીં, કોઈ નહીં, કૂતરા ખીચડી ખાતા હતા બે ત્રણ, બોલો, અને ખાઈને વૈયા ગયા. આવું હોય ડોશીમાન ખાતું. એલા લંગુબેન.
અરે રે બાપા, કૂતરા ખીચડી ખાઈને વયા ગયા ને કૂતરાને એઠા ઠામડા હશે ને મારે કાંઈ અહીં ખીચડી ખાવી નહીં હો બાપા, રેવા દે. ગોગડી ભાભી, એન કરતા ઘરે તું મને બનાવી દેજે, હાલ આપણે ઘરે વયા જઈએ. ના ના લંગુ બેન, ડોશીમાં તો છે ને બહુ સોખલા છે રોય. ઈ કૂતરાના સાટેલા ઠામડા તો ક્યાંય ને ક્યાંય નાખ્યા આવે, કૂવામાં નાખ્યા આવે. ડોશીમાં એમ તો સોખલા છે, તમને શું લાગે? ઘર જોવો એનું કેટલું ચોખ્ખું છે, એમ તો ઈ કામ કર્યા જ કરે, ડોશી બેહે જ નહીં લંગુ બેન. તો તો વાંધો નહીં ગોગડી ભાભી, એક કૂતરાને એઠા ઠામડા હોય ને એવું મને ખવડાવતી નહીં બાપા. લંગુબેન, હું તમે તે કાંઈ એવું થોડી તમને ખવડાવું, આ તો ખાલી વાત કરું છું એમ. ડોશીમાં પાછા ગમે ત્યાં વૈયા જાય, ભૂત બંગલે વૈયા જાય ને ગમે ત્યાં રખડવા વૈયા જાય. એક વાર તો કે મારું ખાહડું તણાઈ ગયું ને તો ખાહડું લેવા ગયા 3-4 કિલોમીટર, અને પછી ખાહડું મળ્યું પણ બીજું મળ્યું તો ઈ લઈને આવ્યા, છેવટ ખાહડું એનું લઈને આવ્યા. લંગુબેન, આવું છે ડોશીમાનું ખાતું, એટલે જ હું તમને અહીંયા લાવી. મેં તમારું માઇન્ડ ફ્રેશ થાય ને તમને મજા આવે, ડોશીના ઘરે એમ તો મજા આવે, એટલે જ હું તમને અહીં લઈને આવી છું. શીબરી માસીને ને બેયને. લંગુબેન. ગોગડી ભાભી, એક કામ કરીને ડોશીની ખીચડી કાંઈ સડશે નહીં, હાલ ઘરે આપણે બનાવી નાખશું. હાલ તું બનાવી નાખજે ને હું ખાશ. ગોગડી, હવે ખીચડી સડવા દાવી છે બાપા, દઈ દે ને લંગુને, હવે સડી ગઈ, જોઈ લેતી એકવાર. હા, ડોશીમાં વાસ તો આવે છે, સડી જ ગઈ હશે. હાલો હું લંગુબેનને દઈ દઉં ગરમ ગરમ ખીચડી, બિચારા ખાઈ લે, બિચારા મારા નણંદ છે, હાથ ખોટ ના પાછા હાજા નથી, નાનું નાનું બાવલું આવવાનું છે અને એનું ધ્યાન તો મારે રાખવું પડે ને બિચારાનું.
શિબરીબા, તમે શિબરા દાદા હારે કેમ નથી જાતા? કેમ અહીંયા જ રહ્યો છો? તમને તમારું ઘર નથી ન્યા? તમને નથી ગમતું ન્યા?
અરે મારો રોયો આ છોકરો હવે મને કેવા માંડ્યો છે, તમે કેમ શિવરા દાદા નો રહ્યા? તારો દાદો છે ને લખણ ખોટીનો છે, મારે ત્યાં જવાનું જ નથી બટા, મારે આઈને રહેવાનું છે હો, આખી જિંદગી કાઢવાની છે હો મારો દીકરો.
મમ્મી, મને ખીચડી ખાવી છે, મને ભૂખ લાગી છે, મને ખીચડી દ્યો ને, મારે ખીચડી ખાવી છે, લ્યો ને.
હાલો દઈ દઉં હો, મારા દીકરાને ખીચડી દઈ દઉં, તને દઈ દઉં, લંગુ ફોઈને દઈ દઉં, શીબરી બાને દઈ દઉં, ડોશી મન ખાવી હોય તો એને દઈ દઉં. બધા ખીચડી ખાઈ લો થોડી થોડી. હાલો પછી ઘરે જઈને રાંધવાનું છે. અને લંગુ ફોઈ હાટુ આજ તો હુખડી બનાવવાની છે મસ્તીની, કાજુ ને બદામ ને એવું બધું મગાઈ લીધું છે. અને પછી બપોરે નવરા થઈને આપણે ફઈ હાટુ, લંગુ ફઈ છે ને તારા, એની હાટુ મજાની હુખડી બનાવશું ને. પછી મારો ગોગડીયો દીકરો ખાશે. 1.5 કિલો ઘીની બનાવવાની છે. અને જો ખાજો લંગુબેન, બનાવું છું પછી મન ન કહેતા તમે કે તે મને હાંસવી નહીં, તે મને આમ ન કર્યું. ખાઈ લેવાનું, ભૂખ લાગે ને એટલે ભૂખ્યું તો રહેવાનું જ નહીં.
મમ્મી, મને હુકડી ન ભાવે, મને પીઝા ભાવે, મને પીઝા લઈ દેજો હો મમ્મી. મમ્મી, પપ્પાને ફોન કરો ને, પપ્પા ઘરે આવે ને તો પીઝા લેતા આવે, મારે પીઝા ખાવા છે.
હવે પીઝાનું દીકરું થાતું સાની મનીનું બે બહારની વસ્તુ અત્યારે કાંઈ ન ખવાય બટા. અત્યારે આ વરસાદ ને કેટલી ન્યા હોટલોમાં કાંઈ બધે ચોખ્ખાઈ ન હોય. મારો દીકરો કેવું બનાવતા હોય, કેવા હાથે બનાવતા હોય. અત્યારે બહારનું બટા કાંઈ ન ખવાય મારો દીકરો. ઘરે જે ખાવું હોય ને મારા દીકરાને બધું બનાવી દેશ. પીઝા બીઝા તો ખાવા ના જ નથી, એવું ખવાય જ નહીં. એની કરતા ખીચડી ખા મારો દીકરો. હાલ ખીચડી દઉં થોડીક તને, પીઝાનું નામ લેતો જ નહીં. અને હરાડો કર્યો છે લંગુબેન તમે, તમને બહુ પીઝા ભાવે ને, તમે જ્યારે બહાર જાઓ પીઝા ખાવા ત્યારે આને લઈ જાવ છો તમે, ને એવો પીઝાનો હરાડો કરી દીધો છે તમે, તમે જ બગાડ્યો છે ગોગડિયાને. અરે ગોગડી ભાભી, તું મારું હું કામ નામ દેશો? તુંય ઊભા ગળે પીઝા ખાશો અને છોકરો પછી તો તું ખા એટલે ઈ ખાવાનો જ છે. અને મારો ભાઈ ગોગડોય ખાય છે. ગોગડી ભાભી, મારું હું કામ નામ દેશ? મેં નહીં જ બગાડ્યો તારા છોકરાને હો. હાલો હાલો, ખીચડી થઈ ગઈ છે, બધાને દઈ દઉં ને તો થોડી થોડી ખાઈ લો. હાલો, પછી ઘરે જઈને રાંધી ખાઈને નવરા થઈને તમારા હાટુ હુકડી બનાવીને છે લંગુબેન. હાલો હાલો લંગુબેન, ગરમ ગરમ ખીચડી, કેવી મસ્ત ખીચડી બનાવી છે ડોશીમાં, કેવી સરસ મજાની સુગંધ આવે છે ને શીંગ તેલ નાખ્યું છે ને મંડો ખાવા. હાલો ગોગડી ભાભી, એમને ખીચડી મને ગળે નહીં ઉતરે, કઈક છાશ કે એવું કઈક લાઈને હોય તો છેવટ પાણી હોય તો પાણી હાલશે, મને તીખું બહુ લાગે, તીખી લાગે ખીચડી. લંગુબેન, ડોશીમન ઘરે છાશ દૂધ કાંઈ નહીં હોય, પાણી હશે. તમે ઘરે જઈને પછી છે ને દૂધ પી લેજો, ઘરે જઈને ગ્લાસ ભરીને દૂધ પી લેજો, નકર લ્યો હું તમને ઘરે જ લાવી દઉં દૂધ. ના ના ગોગડી ભાભી, હું ઘરે જઈને પી લઈશ, તો મારે પાણીનો ગ્લાસ એક આપજે મને, હમણાં હું કહું ને ત્યારે. અત્યારે હું ખીચડી એમને એમ ખાઈ લઉં છું, એટલે મને તીખું લાગે ને એટલે. ગોગડી ભાભી તીખું નથી ખાઈ ને મને ખબર છે આ ડોશી બહુ તીખું બનાવે, તીખી બહુ ખીચડી લાગે છે મને.
મમ મમ મમ. મમ્મી, બહુ મીઠી ખીચડી બનાવી છે. કોને બનાવી છે? મસ્તીને બનાવી છે.
હાચી વાત છે લંગુબેન તમારી. હા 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 હા, બહુ તીખી ખીચડી છે એમ, મજા આવી ગયો પણ ખાવાની, કેવી મીઠી ખીચડી. આ ડોશીમાને આ જ ખૂબી છે. લંગુબેન કેવું મીઠું જમવાનું બનાવે. હું ઘણી વાર ડોશીમાં નાથનું ખાવાનું થાય ને, બનાવ્યું હોય ને, મન થાય ને તો હું અહીંયા જ ખાવા વઈ આવું લંગુબેન. બહુ તીખી ખીચડી ને કેટલી મીઠી છે, મારે તારે પાણી પીવું જોઈશે.
હાચી વાત છે, બહુ મીઠી ખીચડી બનાવી છે હો ડોશીમાએ, તીખી તીખી અને મીઠી.
હાચી વાત છે ગોગડી ભાભી, બહુ મીઠી ને તીખી ને કેવી ચટાકેદાર ડોશીમાં ખીચડી બને, એમ થાય ખાધા જ કરીને. મને તો કોઈક બારે મહિને આવી ખીચડી દે ને તો હું શાક રોટલા માગું જ નહીં. બહુ તીખી તીખી મીઠી ખીચડી, વાહ ભાઈ વાહ, વાહ ડોશીમાં વાહ, ડોશીમાં દિલથી thank you. વાહ ડોશીમાં વાહ, હું તમારા વખાણ કરવા, તમારા તો વખાણ કર્યું એટલા ઓછા છે. બહુ બધાયને ખીચડી ભાવી, મારો છોકરોય વાટકો ભરીને ખાઈ ગયો, નકર ગોગડીયો એટલું બધું કોઈ દી નથી ખાતો.
પણ આજ તો ઈ ખાઈ ગયો, લંગુબેન ખાઈ ગયા. લંગુબેન તો ગ્લાસ પાણી હોતન પી ગયા, બહુ મજા આવી. ડોશીમાં તમારે કેમ વાટકો ભર્યો? તમે તો હવે ખાઈ જાઓ બાપા. ગોગડી બટા, હું નો તીખું ખાઈ શકું મારી દીકરી. તીખું તો ઠીક, પણ હું ગરમ ગરમ નો ખાઈ શકું. ગરમ ગરમ હોય અને તીખું હોય એટલે ગરમ ગરમ તીખું હું કોઈ દી નો ખાઈ શકું. હું હાવ ઠરી જાય ને પછી ખાઈશ બટા. મારા મોઢામાં દાંતેય નથી, એટલે હું તીખુંય ન ખાઈ શકું અને ગરમ ગરમ ન ખાઈ શકું. હાવ ખીચડી ઠરી જાય ને પછી ખાઈશ મારી દીકરી, ત્યાં સુધી હું નહીં ખાઉં.
મમ્મી, હાલો ને ઘરે જવું છે, મારે સાયકલ હાંકવા જવું છે. હાલો ને, મને અહીંયા નથી ગમતું, હાવ કેવું છે અહીંયા?
હા હો માર દીકરો, માર કાનો, હમણાં જવાનું છે. હાલો, લંગુફઈને ખીચડી ખવડાવવાની હતી ને એટલે અહીં લાવ્યા હતા. મેં એને કીધું તું હાલો ડોશીમાં હારી ખીચડી બનાવે, અને આપણા ફઈ છે ને, તારા ફઈ લંગુ ફઈ, એને ખીચડી ખાવાનું મન છે ને એટલે અહીં આવ્યા હતા. અને આપણે હવે ખાઈ લીધું ને રે હું ડોશીમાને પૂછી લઉં ને કે ડોશીમાં તમારે બપોરે શું ખાવાનું છે, તો પછી હું એને દઈ જાઉં ને બધી વાત કરી લઉં, પછી આપણે જઈ હો. તું, હું, લંગુ ફઈ ને શીબરી માસી બધા આપણે જાવી હો. ડોશીમાં તમારે બપોર શું ખાવાનું છે મને કહી ગયો હાલો, તો પછી મારે ધક્કા નો રે. હું તો ખીચડી ખાઈને ધરાઈ જઈશ ગોગડી, એટલે જ મેં સવારની ખીચડી ઓરી દીધી હતી. ટમેટા હતા બે ત્રણ, એક લીલું મરચું હતું અને બીજું શું હતું, બસ એટલું જ હતું ને એકાદું બટેકું હતું ને વઘાર નાખીને મેં કીધું ભલે થોડુંક તાપ થોડો થોડો રાખીશ ને ખીચડી સડ્યા કરશે, સડશે ને પછી ખાઈ લે. એટલે હું તો વધારે જ બનાવી નાખું, પછી એવું લાગે ને તો બહાર જનાવરા રખડતા હોય ને તો એને ખવડાવી દઉં. તો આજ તો તમે બધા આવ્યા, તમારા ભાગમાં હશે ને એટલે જ મેં ઝાઝી ખીચડી ઓરી હતી. સારું થયું તમે બધાએ ખાધી ને, અને ઘરે બધાને ખાવી હોય તો લેતી જાજી, એમાં ઘણી બધી ખીચડી છે ગોગડી. મારી હાટુ બટાવ કાંઈ દેવા ન આવતી, હું ખીચડી ખાઈને ધરાઈ રહીશ અને પાણી પી લઈશ, બાકી મારે હવે કાંઈ ખાવું નથી. મને ભૂખ લાગશે ને તો હું તને ફોન કરી હો માર દીકરો. લંગુ બેન તમે થાકી જાશો, નકરા ઊભા રહી રહીને. હેઠા તો ક્યારેક બેહતા હો, નકરા ઊભા રહો કાં હુતા હોય, બેહતા કેમ નથી લંગુ બેન તમે? ના ના ગોગડી ભાભી, મને આ છે ને મારું બાવલું મને બેહવા જ નથી દેતું. બેહું ને તો પેટમાં એવા પાટા મારે, એવા પાટા મારે ને એવું ફરકે ને એની વાત જ નહીં. બેહું ને એટલે મારે ઊભું થાવું જ પડે, એન કરતા એટલે હું બેહતી જ નથી ગોગડી ભાભી.
મમ્મી, આવી ખીચડી કાલે બનાવજો ને હો મમ્મી, મને આ ખીચડી બહુ ભાવી હો મમ્મી.
હો માર દીકો, કાલે બનાવી દેશો. આપણે ડોશીમાં રોજ બનાવે જ છે ખીચડી. ખીચડી ખાવાનું મન થાય ત્યાં ડોશીમાં ઘરે વહી આવવાનું, આપણું ઘર જ છે બટા. અને લંગુ બેન, કાલ આપણે ડોક્ટરે તારીખ આપેલી છે હો તમને, કે આ કાલ આપણે બતાવવા જવાનું છે ડોક્ટરને, તો પાછા ભૂલી નથી ગયા ને? આપણે નણંદ ભોજાઈ જાશું ને તમારા ભાઈ તઈને આપણે બતાવી આવશું ડોક્ટરને. ડોશીમાં હારું હાલો, તમારે કઈ કામકાજ હોય તો તમે ફોન કરજો. મને આ લંગુબેનની ઉપાધિ થાય, બિચારા આવ્યા ત્યારના નકરા ઊભા રહેશે, ઘરે ઘરે જાય અને દૂધ બૂધ પી લે, દવા બવા પી લે ને થોડોક આરામ કરે ને ત્યાં હું રાંધી સીંધી નાખું ને આજ બપોરે એની હાટુ હુખડી બનાવવાની છે. મને છે ને લંગુબેનનો જીવ બળે બિચારાનો, એટલે કહું છું ડોશીમાં હવે એમ જાવી હો.
હા ગોગડી બટા, હવે જાવ મારી દીકરી, તમે ઘરે વયા જાવ, વરસાદ રહેતો જ નથી હમણાં. જો માઇન્ડ શાંત પડી ગયો છે, અત્યારે રહી ગયો છે. જાવ ઘરે વયા જાવ, અત્યારે વરસાદ રહેતો જ નથી, બહુ બધે વરસાદ છે. ગોગડી ગોગડી બટા, હમણાં છે ને ગોગડી નિશાળે જવા જ ન દેતી હો, અત્યારે બહુ બધે વરસાદ છે, વાવાઝોડું, છોકરાનું રાખજે ધ્યાન. એ હો ડોશીમાં, એમાં તમારે મન થોડું કેવું પડે, આ વાતાવરણ કેવું છે, આ નકરો વરસાદ, છોકરાનું તો ધ્યાન રાખવું જ ને ડોશીમાં, ઈ મારો જીવ છે. ગોગડીયા બટા, સાયકલ હકાવા ક્યાંય બહાર નથી જવાનું હો, મારો દીકરો, ઘરે ને ઘરે આંકવાની છે આપણે. અત્યારે જો વરસાદ ને પાણી બધે ભરેલા છે ને પડી જાવી બટા, અત્યારે ક્યાંય નહીં, ઘરે ને ઘરે આંકજે હો.
હા મમ્મી, હું ઘરે ને ઘરે આંકીશ અને દાદા રમકડા લાવે છે ને એનાથી રમીશ હો મમ્મી. હું મને રમકડા ઉતારી દેજો નીચે.